ચૈતર વસાવાના એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચૈતર વસાવાના પરિવાર લોકો કહી રહ્યા છે, ચૈતર વસાવાના પત્ની કહી રહ્યા છે, આદિવાસી સમાજના લોકો કહી રહ્યા છે, 28 ઓગસ્ટના દિવસે તૈયાર રહેજો. આદિવાસી સમાજનો કિંગ, આદિવાસી સમાજના નેતા એટલે કે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. મિત્રો, તમે સોશિયલ મીડિયામાં સમાચાર જોયા હશે. આ વખતે તો ચૈતર વસાવા 100% જેલની બહાર આવશે. ઘણા બધા લોકો એવી કમેન્ટ કરી રહ્યા છે, ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ વખતે તો ચૈતર વસાવાના જેલની બહાર આવવું જ પડશે, નહીં આવે તો અમે જેલ તોડીને ચૈતર વસાવાને જેલની બહાર લાવશું. ઘણા બધા લોકોની એવી એવી કોમેન્ટો આવે છે. પણ હવે મિત્રો, રહી વાત 28 ઓગસ્ટની. 28 ઓગસ્ટના દિવસે મિત્રો ચૈતર વસાવાનું ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી છે. ચૈતર વસાવાને જો જામીન મળી જાય છે તો ચૈતર વસાવા આવી શકે છે 28 ઓગસ્ટના દિવસે જેલની બહાર. ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે ત્યારે મિત્રો તેમની ભયાનક એન્ટ્રી કરવામાં આવશે, તેમનું સ્વાગત કરવામાં આવશે. પણ રહી વાત 28 ઓગસ્ટની, કારણ કે વારંવાર ચૈતર વસાવાના જામીન રદ થાય છે તો ઘણા બધા લોકોને એ વાતનો ડર છે કે 28 ઓગસ્ટના દિવસે ચૈતર વસાવા સાથે શું થશે, ચૈતર વસાવાને જામીન મળી જશે કે ચૈતર વસાવાના વારંવારની જેમ જામીન રદ થશે. પણ ના મિત્રો ના, ચૈતર વસાવાના જામીન રદ નહીં થાય. ઘણા બધા લોકો અત્યારે હાલ એવું ઈચ્છીને બેઠા છે કે ચૈતર વસાવા 28 ઓગસ્ટના દિવસે જેલમાંથી બહાર આવી જશે. તો હા મિત્રો, ચૈતર વસાવા 28 ઓગસ્ટના દિવસે 100% જેલની બહાર આવશે એવું અત્યારે હાલ સોશિયલ મીડિયાનો માહોલ લાગી રહ્યો છે અને સોશિયલ મીડિયાના લોકો બતાવી રહ્યા છે. પણ આ વાત ઉપરથી તમારું શું કહેવું છે કે શું ખરેખર ચૈતર વસાવા 28 ઓગસ્ટના દિવસે જેલની બહાર આવશે કે તેમને જેલમાં જ રહેવું પડશે? પણ મિત્રો, 28 ઓગસ્ટના દિવસે ચૈતર વસાવા આવી શકે છે જેલની બહાર.